રામ રામ ડાયરાને, તો સ્વાગત કરું છું તમારા નવા એક વિડીયોમાં મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. જે આપણે આ જૂની ચેનલ છે એમાં આપણે વિડીયો બહુ ઓછા મૂકી હી, પહેલાં બહુ મૂકતા, પણ જૂની ચેનલમાં હવે ક્યારેક ક્યારેક આપણે મૂકશું, પણ રોજ નહીં મૂકી, પણ આવા ક્યારેક કામ હોય ને એને ટૂંકમાં ટ્રેક્ટરને લગતા અને ખેતીવાડીને લગતા એવા વિડીયો ટૂંકમાં આપણે મૂકશું. અને કામ આજે છે ટૂંકમાં મિની ટ્રેક્ટરથી કપાસમાં પારા ચડાવવાનું. તો પહેલી વાર પારા ચડાવી છે, એટલે કઈ રીતે આખું સેટિંગ કરી છે, જીપીએસથી સાહ નાખેલા છે, આપણા જ ખેતરમાં છે, બરોબર. તો કઈ રીતે પારા ચડાવવા અને કેટલીનું જારીના સાહ છે અને કઈ રીતનું આખી ટૂંકમાં માપસાઈડ રાખવી એ બધી ટૂંકમાં આપણે જાણી. તો ટ્રેક્ટર છે યુવરાજ mini tractor, યુવરાજ ટ્રેક્ટર છે, 215 એસપીનું આવે ને, 15 એસપીનું આવે ને, બ્રિજેશભાઈનું ટ્રેક્ટર છે, આપણું તો નથી. અને કેટલા વર્ષ, સાતક વર્ષ થયા છે ને,
હા તો કરો તમારા ઓલા પેલા ટ્રેક્ટરની વાહ 2 વરે
સાતક વર્ષ જેવું થયું છે. એટલે ટ્રેક્ટર તમે કાયમી ચોમાસામાં તો ભાડે જ હાંકો હો ને, ઘરનું હાંકવાનું, ઘરની જમીન 25 વીઘા અને વાવવા 20 વીઘા વાવવા રાખે, બરોબર.
ભાડે 20 વીઘા વાવવા રાખે,
એટલે 45 વીઘા ઘરની જમીન,
45 વીઘામાં કાયમી ભાડું.
હા 45-50 વીઘા હશે આમ તો, બરોબર.
હા 20 તો મનસુખ બાપાનું, ઓલા હા 65 તો મારું જ થઈ જાય.
તો હા હા, એટલે બધાથી ચોમાસામાં તો હે ને હા 70-80 વીઘા અને પ્લસ પછી ક્યારેક ક્યારેક નવરાઈ હોય તો એ બીજામાં જતા હોય, તો ભાડું કાયમી કરે છે અને ટ્રેક્ટરમાંથી છે ને મિની ટ્રેક્ટરમાંથી પણ સારી કમાણી કરે છે.
તારું આ દિલાભાઈનું ચંદુભાઈનું 70-80 વીઘા થાય. કોક નામ ગયા હોય
એટલે એ તો બધી પછી ગામે ગામના અલગ અલગ ભાવ હોય, ક્યાંક કલાકની હિસાબે હાલતું હોય, ક્યાંક વીઘાની હિસાબે હાલતું હોય. ને જનરલી અમારા ગામમાં છે ને બધાય ભાડા ટૂંકમાં છે ને વીઘા ઉપર જ હાલે છે.
વીઘા ઉપર.
પછી કલાક ઉપર હાલતા હોય તો એ ટ્રેક્ટરના ભાડા ટૂંકમાં થ્રેસર ને કોઈ રોટાવેટર ને આ કોક પલટી પ્લાવ બગડા ટૂંકમાં એ બધું છે ને કલાકની હિસાબે હાલે. બાકી બધું જનરલ વીઘાની હિસાબે, 16 ગુઠાનો વીઘો કા, અને વીઘાના ભાવ પછી અલગ અલગ હોય બધે.
હા
જ્યાં અહીંયા છે ને જુગાડ બનાવ્યો છે ઘણા, આ છે ને સાલુમાં અણી છે ને અણી ટૂંકમાં નીચે બેસી જતી ને ઢીલી દોરી ટૂંકમાં છે ને બાંધતા, કારણ કે આને ટોપ લઈને ક્યાંય ક્યાંય કાંઈ હોય નહીં,
પેલા દોરી બાંધતા આપણે, નીચે ઢીલી પડી જાય દોરી એટલે. હા આમાં હોલ ન હોય એટલે આમાં પડવો હોલ, અને આ રીતની આ પટ્ટી, એટલે આ પારા બંધ આમ જાય, આમ ફિટિંગ થઈ જાય.
અને આમાં ઓલ નો હોય, આ ઓલ પડ્યો અને આ પટ્ટી રાખી આ રીતની નીચેથી ટૂંકમાં જ આ રીતે ખીલો આવી જાય અને માથે મારી દેવાની નટ. એટલે આ દોરી ટૂંકમાં બાંધતા ને તો દોરીમાં હું સાલુમાં ઢીલા પોસી થઈ જતી, કેમ ઢીલા પોસી થઈ જાય ને એટલે
હા પારા બંધ મોરથી ઊંચું કરવું તો આજે
આ છે ને ખીલાનો જુગાડ કરી લીધો. આ રીતે છે ને ખીલો મારી દઈએ,
નીચે પટ્ટી મારી દીધી.
હાલ
એટલે પારા બંધનો મોરથી નીચે ઉતરે જ નહીં.
નીચે ન ઉતરે ને અધેરે ન થાય ટૂંકમાં.
અધર તો આ પાટલો હોય એટલે નો જ થાય.
હા, ન થાય, પણ ટૂંકમાં નીચું ઉતરી જતું ને એટલે નીચે ઉતરી જવામાં શું થાય ખબર છે?
આણી નીચે આંબી જાય ને પછી આણી ઊંડી હેલી જાય,
અણી નીચે ઉતરી જાય ને એટલે અણી અંદર આંબી જાય, એટલે વાતરમાં આખું છે ને વયસમાં જોરિયો થતો જાય, એટલે પાણી ટૂંકમાં પારે પાસે આંબે નહીં અને વયસમાં વયસમાં તોડ્યું જાય, વયસમાં ધોરિયો થઈ જાય કેમ.
વચમાં ખાડો થાય. હા,
અને આ હે ને આખે આખા વાતરમાં જેમ કે આપણે ઓટોમેટિક આપણે મોટી ઓરણીમાં વાતર થાય એ રીતનું ટૂંકમાં થાય. અને જો આ રીતનું છે ને માપી લેવાનું. કેટલાનું રાખવાનું છે?
50 નો હજી એક વલ બારો કાઢશું.
હા,
50માં થોડુંક ઓછું રહે,
49 હે, 49 હે એટલે 49.5 એટલે હાલે.
49.5. હજી આમ જાય ને આમ આ રોટિયાના ઓલ આમ છે ઢીલા હોય એટલે આમ જાય બહાર.
હા, હજી થોડુંક ખેંચા. હા, એટલે 50 જ નહીં.
આટલી પ્લે થાય આમાં, કારણ કે નીચેનો 1 ઇંચની પ્લે હોય બે બાજુ, કારણ કે આ નીચેનો હોલ પોરો હોય ને બારાની.
હા, એટલી જો 1 ઇંચ ઉપરની પ્લે હોય. હા હા હા, એટલે 50 ઇંચની ટૂંકમાં 49.5 ઇંચ હોય તો હાલે ને. જો કે 50 થઈ જાય પ્લે છે એટલી. એટલે 50 ઇંચ રાખીને એટલે ટૂંકમાં 60ના સાહ છે આપણે, એટલે રેડી થઈ જાય.
હા, એટલે બેસી જાય ને એટલે
મિત્રો, તો આ રીતનું કપામાં પારા બાંધવાનું કામકાજ ચાલુ છે. અને જુઓ તમે, અણી પણ અડતી નથી, જે આપણે તમને સવારમાં દેશી જુગાડ બતાવ્યો એ. અને પારા થતા જાય છે મસ્ત. પેલા ગેરમાં હાલે છે. કેટલા એમ્પિયર આપો?
12 15 12 15.
12 15 12 15 હાલે. મિત્રો, આ જો છે ને પારા જો અણીસઠ થતા જાય છે, હાકડા પોરા પાટલા નથી ને એટલે ટૂંકમાં આવી રીતે મજા આવે બાંધવાની. બાકી જો હાકડા પોરા પાટલા હોય ને તો એક પારો આમ ડબલ પારી જેવું થાય અને એક પારો અણીસઠ થાય. આ બંને પારા જો અણીસઠ, બધાય પારા તમને બતાવું તો બધા પારા છે ને અણીસઠ જ છે. આ રીતે બધા પારા અણીસઠ. એટલે પારા જોકે હજી એકવાર આમાં કપાસ થોડોક મોટો થાય એટલે છેલ્લે હજી એકવાર ચડાવવા છે. પછી એ ટૂંકમાં બહુ પારા ઉષા ઉષા ટૂંકા થોડાક થાય આનાથી, પણ જાડા થોડાક થાય એટલે ત્યારે છે ને 48 રાખી દેવાનું, એટલે થોડુંક એટલે બી આવે, એટલે પારા થોડાક જાડા થઈ જાય, એટલે થડને ટેકો થઈ જાય. બીજા નંબરમાં કે ખડ કોક હોય ઉગાવો એ હોત દટાઈ જાય. એટલે કપાસમાં પારા અમે તો હે ને માનો કે 3-4 વાર બાંધી, આ બીજી વાર બાંધવાનું ટૂંકમાં હાલે છે. એકવાર નાનો હતો ને ત્યારે બાંધી લીધા હતા, એ બળદથી બાંધ્યા હતા, એ નાની નાની પારીયું જ બાંધી હતી. આજુ ખેલે બાંધી છે અને હજી એક ખેલું બાંધ્યું. જો આ વરસાદ આવી જાય તો ઠીક છે, ન આવે તો 1-2 દિવસમાં પાણી કદાચ ચાલુ કરવા દો હે. અને અત્યારે ખાતર નાખેલું છે આમાં, એનપી મોર વેરી દીધું છે.
એનપીકે 12-32-16 વીકે 10 11 કિલો જેટલું, એટલે એ ટૂંકમાં નાખીને પારા ચડાવ્યા. બીજું કોઈ વસ્તુ આપણે ભેળવી નથી, ખાલી એનપીકે જ નાખ્યું છે. બાકી તો ફાડા સલ્ફર નાખી તો હાલે, બાકી એ કાંઈ નાખ્યું નથી. ફાડા સલ્ફરની આપણે આમાં કાંઈ જરૂર નથી, અને ફાડા સલ્ફરની જરૂર હોય તો આપણે કોસાવેટ ને ટેકનોજેટ ને એવા આવે જ છે, એવા આપણે અત્યારે વાપરીએ છીએ. અને આમાં એકવાર કોસાવેટ યુરિયા ભેગો નખાઈ ગયો છે. તો પહેલાં ગેરમાં મસ્ત ટ્રેક્ટર હાલ્યું જાય અને યુવરાજને છે ને પહેલાં ગેરમાં જ હાંકવું પડે, નકર આ કેપ્ટનને એ કદાચ બીજામાં હાલે, પણ યુવરાજ છે ને ગતિવાળું ટ્રેક્ટર આવે થોડુંક, એને પહેલાં ગેરમાં ગતિ સારી આવે ને બીજામાં દબાઈ જાય હોતે, બીજામાં તો કદાચ હાલે નહીં. એટલે કેપ્ટન છે, પછી સ્ટીલ ટેક છે, એવા ઘણા ટ્રેક્ટર આવે છે, એ બીજા ગેરમાં હાલતા હોય છે. અને આ યુવરાજ છે ને મહિન્દ્રાવાળાનું એ ટૂંકમાં નથી હાલતું, એને પહેલાંમાં જ હાંકવું પડે. મિત્રો જોયું આ તમે હે ને વાતરનું પાટલું રહ્યું ને એ આખે આખું બધું હરખું, નકર ઘણાને હે ને આ ટૂંકમાં વૈસે છે ને જોબ થઈ જતી હોય, જેથી કરીને પાણી બે પારા બાજુ ટૂંકમાં ન પૂગે ને વૈસે પાણી ધોળું જાય. અને જે ઓલો જુગાડ બ્રિજેશભાઈએ બનાવેલો રહ્યો ને એ મસ્ત છે, એટલે બધાય બનાવી લેજો. <laughs> એ જુગાડ છે ને બહુ સારો છે. મિત્રો આપણે પારા બાંધવાનું કામકાજ ચાલુ છે અને 2 કે 3 ઉથલ રહી છે. અને પછી આપણે જે કાંઈ આ ચેનલ ઉપર ટૂંકમાં વિડીયો ન મૂકતા, એનું કારણ એવું હતું કે બધે પુગાતું નહીં. અને આ સૌથી જૂની ચેનલ છે જોકે મારી, અને આમાં બહુ તમારો સપોર્ટ રહ્યો છે અને હવે આગળ રહે હોતી મને એવી આશા છે, બરાબર. તો નવા વિડીયો હવે આવી છે, આ ચેનલ ઉપર આવી છે અને ઓલી ચેનલ ઉપર આવી છે, બે ચેનલ ઉપર આવી છે. એટલે ઘણાય એક જોતા હોય, ઘણા બે હોતી બે જોતા હોય બે ચેનલના વિડીયો, કારણ કે જૂની ચેનલમાં આપણે ઓમ ન મૂકતા ને નવી ચેનલ પછી બનાવી હતી એટલે એમાં પછી મૂકવા માંડ્યા હતા. અને જૂનીમાં પછી ફુગાતું નહીં ટૂંકમાં, થોડોક પ્રોબ્લેમ એ હતો, બે વસ્તુ ભેગી હતી. એટલે હવે ધીમે ધીમે કોશિશ કરી છે આપણે, ભલે રોજ નહીં મૂકી પણ ક્યારેક ક્યારેક જ્યારે જ્યારે નવરાઈએ છીએ ત્યારે ત્યારે ટૂંકમાં આમાં વિડીયો મૂકતા રહેવું. અને તમારે સપોર્ટ કરવાનો છે, સપોર્ટ એટલે કે જોવાના છે પૂરેપૂરા વિડીયો અને શેર કરવાના છે. હાલો તો લાઇક આપી દો તમામ, આ લાઇક આપીને તમામ ગ્રુપમાં શેર કરી દેજો. એટલે તમારે સપોર્ટ જોઈન કરવાનો છે, બાકી તો બીજો તો મારે કાંઈ જરૂર નથી. એટલે તમે જોઈજો વિડીયો પૂરેપૂરો. પછી બીજા નંબરમાં કે નવા નવા તમારે કેવા ટ્રેક્ટરના વિડીયો કોઈ જોતા હોય તો એ પણ તમે કમેન્ટ દ્વારા જણાવજો કે અમારે ટ્રેક્ટરની એવરેજના વિડીયો જોઈશે, ટ્રેક્ટરના કોઈ બીજા કોઈ નોલેજના વિડીયો જોઈશે, જેવા તમારે જોતા હોય એવા હું નવરો છું ત્યારે ટૂંકમાં બનાવે. કે મારી ટ્રેક્ટરની છત્રી છે એના પણ વિડીયો હું બનાવે હવે ધીમે ધીમે. પછી બીજા નંબરમાં કે ટ્રેક્ટરમાં કેવી રીતે મોડિફાઈ કર્યું છે મેં એ રીતે હું બતાવે તમને બધું. એટલે નવા નવા વિડીયો આવતા રહેજે, આવતા રહે. અને તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને હાલો તો આ સાથે આજનો વિડીયો આપણે અહીં પૂરો કરી. આ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ પાછા બીજા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.